ઘરનો ત્રાસ થઈ ગયો હ કે સંડાસ બનાવવાનું, પેલી કુંડી તૂટી ગઈ તો કુંડી બનાવવાની કે હ બનાવરા બી તો પડશે જ ને. ઉનાળો આવે પાવ હોમો, બનાવી તો પડશે. એટલે આ ગોડો ઘરે બેહો લાગે, એને પૂછવા દે ચમ કે એને ફરવાનું બહુ ને એટલે એને ખબર હશે કે કોઈ કારીગર હોય ના નજર પૂછવા દે.
લ્યા, ચમ વર્યો? કદી અમારા ઘરે આવતો નહીં અને આજે વર્યો. કોઈ ઘસે એટલે જ આવે, બાકી આવે નહીં. તો ચાનો ટાઈમ હોય ને તાને જ આવે.
એટલે ગોડા શું કરી કહું,
હા, શું કરે દેખાતું નહીં, બેઠા અહીં ખાટલા
બેસી ગયો હી?
બેસી જ રહ્યો ને તાને શું કરું? તાર નવરો બેઠો.
કોઈ કામ ધંધો નહીં?
કોમ ધંધો હે ને, પણ ઓછું હતા, થોડું મંદુ ચાલે. હોવા,
મારે કોમ હતું થોડું એટલે આવ્યો હતો.
શું કામ હતું? પૈસાની જરૂર હતી?
ના ના, પૈસાની જરૂરત નહીં.
તારે શેની જરૂર હતી?
મારે એક સંડાસ અને એક કુંડી તૂટી ગઈ છે ને તે નવી બનાવરાવી હતી.
ઓહો,
તે તારા નજરોમાં ચા કડિયો બળિયો હ
<laughs> કર્યો કર્યો તો હું જ છું.
તાન તું કરી કોમ આવું?
હા, બધું કરું.
હા, તો તો સૌથી સારું,
હા, એમાં તો મારો નંબર આવે, તમે જોવો તો.
તો તો સૌથી સારું તું કરતો હોય તો.
પણ રોકડા પૈસા જોવા પહેલા કહું. શું કીધું?
તો રોકડા પૈસા હાલ દે.
હા, હું બીજા કર્યા જેવો નહીં. હા, વીઆઈપી કર્યું એમ.
હા
હાથે ના બગડે, કપડા ના બગડે, કોણ એમને એમ કોમ કરવાનું.
હા,
લેલા તો કોમ થાય ને તમારા કપડા બગડે નહીં અમારા એમ.
તો કોમ ચીમનું કરે?
હા હા,
આવું કર્યો તો પેલી તો જોયો તાન વીઆઈપી કર્યો પાહો એમાં.
તમારે ચાલે કરવું કોમ એમ કેમ પેલા
અરે માર તો અબિયાલ આવતા તો અબિયાલ હેડો તાન.
એવું હે? તો તમે આગળ હેડો અને હું આવું.
હા
પણ જુઓ, બીજા કર્યા કરતે મારો ચાર્જ 200 રૂપિયા ઊંચો.
હા, વધારે
હા, વધારે.
હાલ દઈશ તો એમાં હું પણ કોમ કમ્પ્લીટ થઈ જવું જોવે.
બરાબર ને? કોમ તો તમારા જોવું જ નહીં પડે એમ.
હા, અને એકલા આવશો કે મજૂરી બીજો એકાદો લાવશો?
ના, તમે હેડતા જાઓ, હેડતા થાઓ અને હું બીજો એક મજૂર લઈને આવું, કારણ કે મારે એકલાનું કામ નહીં.
હા હા, સારું જુઓ એક પણ હું ઘરે જાઉં તાન તમે આવો.
હા, એક માણસ જુઓ. તમે કપચી, રેતી અને સિમેન્ટ એ બધું મુકાઈને રાખો અને હું આવું.
હા અને
ઈંટો ને બધું, ઈંટો તો લાયા છે ને તમે?
ઈટો તો લાયા જ છીએ,
ભાઈ, તમે મજૂર, હા, બધું કમ્પ્લીટ કરી રાખો, હું મજૂરને લઈને આવું. હેડો.
હવે તો બધું કમ્પ્લીટ જ છે.
એવું? હા, તો ચાની તૈયારી કરો.
ઓવો
હેડો, તાન ઉકરવાનું ચા.
ચા તો આવો તાને બનાવીને ઠરી જાય પાહું.
હા, ના ઢળે ચા, મસાલા, કુરકુરીઓ એ બધું લાવજો પા.
આવું બધું ખવાતું હશે?
ખાવું તો પડે જ ના તાને,
અમે નહીં ખાતા ને તમારું ખાવું
ખાવું પડે તાને.
એવું ના. સારું સારું સારું, હું બધું લઈને મેલું હું, તમે આવો.
તમારે આ બધું બનાવવું હોય તો પછી. હા, હા, એ સારું.
હું પોકતો તો તા હો, વાર ના લગાડતા.
હો, ના ના, તમે પોકો એવા હું આવું.
સારું, જલ્દી આવજો.
નવરા બેઠે હી, કોમ ધંધો કોઈ હે નહીં. હા ભાઈ આવ્યો, એનું કોમ કરી આલું, બીજું શું થાય? પણ મારા મજૂર હોગો પડશે, મજૂરનો બોલાવતા હેડ દવા દે હેડ, તાર મજૂરનો બોલાવા.
એટલે કંકોડો તો જબ્બર છે. હા, વરસાદ વહેલો આવી ગયો છે. આહા, જબરો બી હે કંકોડો તો. વેલો હાર છે, પાછો ભૂટકારો વેલો લાગે. હા.
અલ્યા મદન, લે ખરા તાપણો હું કરી તો?
હા, આ કંકોડો વેણો હું.
અરે કંકોડા જાદન તેલ પીવા લે તો મારા અંગાત મજૂરી.
ચોકણ
એક ભાઈના પેલો રઘુ ને રઘુ, એના કઈ કર્યા કોમ કરવાનું.
હોવો કરીએ કોમે જવાનું.
હો, હાજરી તારી 400 રૂપિયા.
હું હાજરી આલશો મને? 450 રાખવી હોય તો હું આવું.
400 રૂપિયા જો અત્યારે નવરા બેઠે કશું તો ધંધો હોય નહીં. 400 રૂપિયા લઈ લે ને હું હતો તને.
350 રૂપિયા તો કિલો કંકોડા જાય તો ભાઈ એમાં 450 ના રાખો.
અલ્યા કંકોડામાં તારા હાથ ઘાલવાના, અંદર હાપના બાપ પડી રહેશે, ડસે તો મરી જાય પૈણ્યા વગર. એના કરતા ને મારા હંગા થયા કર્યા કોમે 400 રૂપિયા
એટલે હા, તને આવતા હેડો.
હો ને.
હાર હેડો.
હા લે ધાન કામકાજ બધું કરવાનું પાહું. શું કીધું? એટલે મદન, બાજરી બાજરી જો બધું શું થઈ ગયું?
હા, બધું તો કાળું ડમર જેવું થઈ ગયું. આના લોટલા કાળા થાય,
કશું કારણ ના થાય.
કાળા જ ઠંડા ના બધું પલરેલું લાગે.
આપણે ક્યાં તો આપણે બાજરી લઈ જઈએ, ચોરીને
ચૂરી દહીણું કરી દેવાનું.
લઈ જઈએ. હા
આ મેણને પડે હતા ધોકા નહીં લાગતા.
એટલે મદન, કરીએ કોમ તો ચાલુ લાગે છો.
હા, હવે
કરીએ તો આવી ગયા કોમ કરવા માટે.
વાત સાચી, મોટા મોટા કર્યા.
હા, પૂછવું પડશે આ તો ચમ આવું કર્યું?
હવે
લે રઘા,
અરે એટલા બોકા પાકા વાયાની વાત કર ના.
લે તમે ચમ આવું કર્યું અમારી મસ્કરી?
જમ.
તારા આ કરિયા તો કોમ, આ કરિયા તો આવી ગયા કોમ કરવા માટે.
અલે એ તો હે ને તે હવે ઘેડા છે ને નહીં, હવે ઈટ ઉપડતી નહીં.
હેરા થઈ ગયા, જોવા દેજો.
તાન જોઈ લે, ના માનતો હોય તો.
હા, હેરા તો થઈ ગયા.
દેખા તામ ખોટું કહું બુડા?
એટલે તમે ઈટ નહીં ચોરી એકતા એવું એમ?
ના ઓવ.
અમે તો ઈટ ચોરીએ કેમ તો.
હા, એટલે તમને એટલા જ મોતિયાળા જેવાને બોલાયા હોય કારણ તો ઈટ તમે ચોળા ને જલ્દી.
હા બરાબર, સારું, વાંધો નહીં. હેડો
તમે ચાલુ કરો હેડો કોમ. હવે આ બધું પડ્યું જો, આ સિમેન્ટ પડ્યો, આ તબકલું પડ્યું, પેલો પાવડો પડ્યો.
અમે ચાલુ કરીએ. લા હેડ મદન. હા હા કરીએ મદન, માલ બના હેડ.
અને પૈસા તો કમ્પ્લીટ હે ને?
એ તો પેલા કામ તો કર.
અરે કોમ હું ચાલુ ભાઈ, સિમેન્ટ કેમ આવી?
ચમ સિમેન્ટ તો હા તો ઉડે જે તો હુકી હોય તો સુધી તો.
આ તો ઉડા
ડુપ્લિકેટ લાગે હે સિમેન્ટ તો.
ડુપ્લિકેટ લાગે આ રહી.
એટલે આ કશું ડુપ્લિકેટ નહીં,
ઓહો, આ કપચી તો સીધા રસ્તામાંથી ગોતીને લાખું. અરે
કઈ કંપનીની હે કપચી?
કપચી ચી હે
એનું નામ નહીં આલ્યું ને કોઈ મને.
અમેરિકાની. એવું?
તાન
એવું?
આ તો કે અમેરિકાની હે.
હા તે તાન અમેરિકા મંગાવી.
અને આ ઈટ કેમ આવડી હે?
અરે એ તો જ્યાં જ્યાં ગયા તો.
તો જેની જેની જ છે.
એટલે એ તો એવડી જ હોય તાન.
આવડી હોય સીધા ભાગની ઈટ હે. અમાર તો આવડી મોટી મોટી નહીં મદન.
ઓહો,
એ તો પથરા છે મોટા પેલા એના.
અરે બધી વાત જવા દો, બીજું કઈ કામ કરવાનું તમે પેન્ટિંગમાં કહી દો તો અમને ખબર પડે.
હા પેલા કુવામાં ગોળમોર ઈટો નહીં ગોઠવવાની, એરી ગોઠવા જવા જઈ કુવો બુરાઈ ગયો.
હો હો, તો હું થયું ને
હા
તો બેહો નગાતા હતા અંદર એવું હે?
ઓવ તાન
આટલું બધું હકતા હશે બેહો.
હા તમે જઈને ચાલુ કરો કોમ હેડો.
ચપાન એનો ભરાઈ ગયો ને કુવામાં ખાતર થઈ જાય ખેતર ભરાઈ ગયો.
તમે ભરો હો, તમે ભરતા હો તો ટોલો મંગાવું.
તો તમે કેટલી મજૂરી લેવા કારીગર?
હજાર ગયા.
1000 રૂપિયા?
ઓ
1000 રૂપિયા ચાલતી છે બધો, 1500 રૂપિયા ચાલે.
હા, તો કાશીમાં આવી જાઓ તમારા હંગ.
હોવે. હા તો આવી જજે.
આ માલ લઈ આવો તો કરવાનો
અરે વાંધો કરવાનો તો તમે કરી દો ને વાંધો.
બે બાજુ થઈને તમે શીખો તો ખરા, તમારો વિડીયો ઉતરો.
મદન, પેલી ખુરશી લેતા જો.
હા, ખુરશી આયરન ઉપર બેહો.
હોવે, એના પર ના બેહાય, કપડા બગડે.
એવું હો.
હોવે, ખુરશી લેતા સાફ કરીને. એટલે કારીગર કમ્પ્લીટ બનાવજો હો, પ્લાસ્ટર સારું કરજે, અમારું નામ ના ખરાબ કરતા.
હા, લ્યો,
આ બાજુ મોગ.
આ વાસો તો બૂટ દે,
આ
આ વાસો બૂટ દે.
અરે વાંધો બધો તેલ પીવા છે બે દે ને.
કાઠું કર્યું તમે તો,
હા, અલે આ મદન, પેલો રખો તો જો રખો.
કાઠું કર્યું. હા, આખો બે લાગે પેલો ભાઈ સિમેન્ટ બનાવે કઈ.
અલે રખા ભાઈ, ચા ના અમે તો આયા, ચા બાય કશું ના આવ્યું, મસાલા ના આયા કે કુરકુરિયા ના આયા.
હા,
હજુ તમે કશું કામ કર્યું લાગતું જ નહીં મને.
શું કામ નહીં કર્યું?
તાન આ તો બેસી રહ્યા તમે તો ખુરશી લઈને.
આ બધું ચાલ્યું, આ કુવો બુર્યો,
આ પલાસ્ટર ને નહીં ચાલુ?
આ બધું તો મેં જો હતું એમને એમ જ છે.
આ કુવો બુવો બુર્યું જ ખરું બધું.
હવે ખાલી નો વાંધો કરવાનો, કોઈ ચા બા આવે પછી અમે ચાલુ કરીએ વાંધાનો.
એ તો ચા તો હજુ બના, તમે વાતો બધો કરી દો હેડો કમ્પ્લીટ.
આજે મસાલા ને એવું બધું
મસાલા મસાલા બધું આવે છે.
આ લેતા હેડા તા ને આમાં
આટલું કામ પૂરું કરી દો હેડો. તમે બેસી રહ્યા બધો આ તારના
હાલ પૂરું કરી દે. મદન જા, તું ઉભો થા, તારા દારી હાલવાની તારા જા, પેલો માલ ભરતા થોડો જા, થોડો કરજે, આટલો ના બહુ ના લાતો.
પાછો હું ચા બા લઈને આવું તો સુધી કમ્પ્લીટ કરી
તો
માલ લેતા માલ થોડો ક્યાં પૂરો વેણો કરીને લેતા.
દેજો.
ત્યાં વાધા બોલી દઈએ અમના, એટલે કાયમ માટેનું હજર બંધ.
હોય આપણે કોમ કેવું કરે છે જોઈએ તો ખરા. મારે થોડું કોમ કરાવવું હોય ને,
હા, અરે મારે કોમ કરાવવું.
કયો કર્યો છે, કેવું કોમ કરે છે, આપણે જોઈએ તો ખરા.
હા, જોઈએ જોઈએ જોઈએ.
જો કોમ સારું હોય તો આપણે હાલશું ને.
હા હા,
એટલે આ
ક્યાં બોલી લે
તારી ઓમ તો જો.
તો પેલો બેઠખો ગોડિયો,
તો આયા છે, તો મહેમાન આયા છે.
હા, આ તો નેહાચ્યો.
બેઠખો ગોડિયો હ નેહાચ્યો.
હા,
આમ જુઓ તો ખરો કેવો ખુશી પણ બે આ કોમ કરવા આવે છે અને લોંધી લેવાની છે.
ઓ તારી. હે, ઓમ તો જો જેવા બે બે.
અરે કોણ હા કે હા?
એટલે રખા, એ ઓયા ઓયા ઓયા.
વાહ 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 લ્યા,
અરે મહેમાન આયા હો.
આવો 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 આવો.
અરે
એટલે રખા, આ શું બધું આ કૂવો કે ભરાઈ ગયો ભરાઈ ગયો?
હા, આ કૂવો કોતરાવરાયો છે,
એટલે હમણાં અમારા હંગાત તું તું નતો બનાવે
બનાવરાયો તો બુરાઈ ગયો, શું કરું?
હાલો બુરાઈ ગયો.
તેમ હું કોઈ વરસાદ પડ્યો,
અરે હું તમને કહું,
તાન ઓખું પડ્યું તું, ભરાઈ ગયો તો ઓઘું પડ્યું તું, ભરાઈ
ઓઘું પડ્યું કે ભરાઈ ગયો? એટલે
અરે
એ ઓછું ખાતા હોય તો અને
ગયો તો.
હજુ તો 100 મહિના થયા ને 100 મહિના ભરાઈ ગયો તારો.
ભરાય.
પણ અમાર મોણા વધારે એટલે ભરાઈ જાય.
હું તારા બૈરી આવી દાડી હ, રોજના 5 રોટલા ખાય, આટલો પોદરો પાટી છે તારે.
તાન એવું ના હોય કશું, એવું કશું ના હોય બુડો, તમે શું બોલતા હશે?
હા,
એવું જોઈ તાર ભાવ
તાન
અને અને મારી વાત પર એ
નહીં પડવાનો.
હા
તો વાત જવા દે. એટલે રઘા, આ પેલા કડિયા પેન કોમ કરે તા આ રે ચિયા.
હા,
હા,
એરે બે કડિયા હા ને આ બે કડિયા.
તો આ તો તમે બેહી રહ્યા.
એટલે હું અભી હાલ જ કઈ ગયો કે લે ઉભા તો હાર્યું બૂર દ્યો, પેલી એ વાતા બધા પૂર દ્યો, પૂરવાના હોય તો ઉભા જ દાદા નહીં આ તો.
હા, અને હમણાં આ મજૂરી હાલવાની.
ઓવો તાન
હા, ઓ
મફત નહીં લ્યા,
આ
તારી,
મફત નહીં હાલવાની.
કીધું મેં કે ઉભા તો લે આટલું બુરી દે તો વાપરતા જ નહીં મારું કીધું.
હમણાં તો એ 5 મિનિટ હોય ગુના રહેવા દેવાય.
મારી વાત સાંભળો,
ગાડી કાઢ બુડા, આ કરશે તો પૂરું કરશે કોમ.
ઉભા તો લે, ઉભા તો.
મારી વાત તો સાંભળો, અમારું મુહૂર્ત નહીં હજુ આવ્યું.
મુહૂર્ત, અરે વાનું મુહૂર્ત કેવું હોય
ઓ તારી, તારે ચિયા ચિયા
એટલે તમને હું અમે મુહૂર્ત જોઈને બોલાયા હતા.
ઓ
સોઘડિયાનું મુહૂર્ત હ તારે?
અમારે ચોઘડિયાનું મુહૂર્ત આવે એ પછી જ અમારું કામ ચાલુ કરીએ એવું અમારે.
હા,
તો વાને તો અઠવાડિયે ના આવો.
અને અમે ચાલુ કરીએ ને
કરો
જો તો આ કડિયા કામ કરે જો
એટલે બધું પતી જા.
આ કોમ કરી રહ્યા તમે, આ તને બેહી રહ્યા હો.
અમે એમના જેવા નહીં કરીએ ભાઈ, અમે વીઆઈપી કરીએ,
સાચી વાત તમે
ઓહો, તમારે તો કણ વિયાસી કરી આવો.
અમે વીઆઈપી કરીએ એમ.
ડાઘાઈ
જેવું તેવું
એમ કેવા
પડવા દે.
કામ અમે ના કરીએ.
હા, ધોતીએ ડાઘાઈ પડવા દીધો લેવાને તો કોઈ કહેતો છે કે
આ ડાઘે પડવા દેતા નહીં,
હા,
આનો કર્યો છે.
એટલે જ વીઆઈપી કર્યા કે
પગે ના બગડે, કોઈ ના બગડે.
મારી વાત અભાર, અમને ના લવાય અને અમને તગર ને પેલા બેન વરગાડતી રે વાતા હાલ બુરી કાઢે અને અમને કશું હાલતો નહીં.
હા કાઢી
તગર લાય વહી.
અભી હાલ જ ઉભા જા લે, હેડો. નહીં કશું કામ કરાવું,
ના એવું ના કરાય યાર, તમે જુઓ તો ખરા,
ઉપડો ઉપડો ઉપડો.
ઉભા જા હેડો,
અમારી ઇજ્જત નહીં કોઈ.
ઓમ તો જો, ઓમ તો જો,
કશું ઇજ્જત નહીં, હેડો. એ ઉભો થાય બધા, નહીં કશું કામ કરાવું. ઉપડા બે બે. ના ના, કશું કામ કરવું નહીં.
એટલે અમારે કોઈ ઇજ્જત જ નહીં યાર.
નાઈ ગયા પા.
આ પેલા કડિયા કહી દે તો કરી દે રે.
એટલે ભાઈ, તમે કરી દેજો હો ને આટલું કમ્પ્લીટ. એ તો કરી દે હવે.
એ તો કરી દે, એ તો હારા કર્યા.
એટલે આ તાના.
એ આપણો ધાબુ ભરાય ને તો આ બર્થડે ભાઈ ભાઈ કરાય તું.
હા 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 હા,
અને પેલા ભાઈ બાબુ આ નહીં, એમના જોડી. આ તો પેલા તો ખાલી ઉઠવા ગયા છે, એને કદી બોલાવતો નહીં બુડા.
આ તાના બેસી જ રહ્યા તા અમે.
તે બેસી ગયા છે ને, એવા કદી ના બોલાવાય આપણા ઓગણાય.
પાકે ચા લાવો, પાકે ચા લાવો, ના લાવો,
એ
મસાલા લાવવાનું, આમ લાવવાનું, એવું તમને હમણાં હું આ તને કહેતો હતો આવું.
પેલું લાવો. તાન વાપર્યું હશે તો તમે.
મેં વાપર્યું.
એ વાપર્યું તું, પણ કદી બોલાવતો નહીં એમાં.
હા,
અને કશું આ ચારનો આવ્યો તો એ
બોલાબા જ નહીં ને. 1 કલાક 2 કલાક ગયા આ એટલે
હવે માગણ પૈસા આવતો નહીં કદી.
કશું હાલવાનું નહીં. હું તો અમે તાન
શું કીધું? તારા મોણાની જરૂર પડે તો કહેજે છે, આપણો બર્થડે ભાઈ છે, પેલો ભાઈ કરણ છે,
આપણા જોડે ઘણા કડિયા લોટ કડિયા. હા,
વાંધો નહીં, એ તો તમને કહી દે.
બધા ચાર પાંચ જણા છે આપણા.
તું તો ખુદા મારી પથારી ફેરવી નાખી. ના કંકોડાના પૈસા ભાડ્યા કે ના હોય તને લઈ ગયો એ ભાડે, આમાં મારે કરવાનું હું?
ઈ જો તાન તીએ તાને ઈટ ઈટ લગાવી હતી, કોઈ કોમ કર્યું તું.
ઈટ તો ના લગાવ્યું હોય એટલે હોય તને આમાં આમાં હોય ઘરે શું લઈને જવાનું આમાં?
કશું નહીં, કંકોડો બેન.
હું કંકોડો લે તને કંકોડો જ લેના હોય તો આજ જાય ને તો ભાગી નાખવા.
હા લે. અલ્યા હું પેલો એ કહેવાય કરિયાનો પેલો શેઠ કહેવાય, તારા પેલો કહેવાય.
બેટ બેટ નહીં, આમાં તું કંકોડો વેણા હે.
હા લે.